માતા પિતા?
ના, માતા નો પિતા, પિતા કદી કદી પિતા.
मार साले का खोपड़ी तोड़।
ભાઈ, આપણે હોટો બોટો બેઠા છો, કોક શાયરી તો બોલો એટલે કોક કંટાળો આવે એને કે મગજ ફ્રેશ થઈ જાય.
ચાયલી બોલું?
આ ચાયલી બોલો કે ચાયલી.
મસ્ત ચાયલી ફટકારી.
હા, ચાયલી નહીં, શાયરી.
હા, વો.
એ શાયરી કેવડાય ને ચાયલી ન કેવડાય.
એ ચાયલી.
હા, એટલે મૂડ આવે.
હા.
હા.
દેખો, હું ચાયલી બોલું, મસ્ત બોલું.
ચાયલી નહીં, શાયરી યાર.
હવે પણ ઈ હા બીજું બોલજો છે યાર, બોલવા દે, નકા નથી બોલવી, જા તું બોલ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બોલો, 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 બોલો.
નથી બોલવી.
હા, બોલો, બોલો.
જો હું ચાયલી બોલું, તું મસ્ત હોભળજો.
હા, હા, બોલો, બોલો.
कि शेर शेरनी से नहीं डरता, शेर शेरनी से नहीं डरता, क्यों? कि वो प्यार करता है, शादी नहीं करता है। और आदमी औरत से डरता है, क्यों? वो प्यार नहीं करता, शादी करता है।
તારો હોળી એમ દીધા હોટા છો, તારા હોટા હોટા રેવાના, આવું શાયરી સંભળાઈ આવી યાર. પણ હારી સંભળાવો કે યાર?
હાલે, હાલ, ચાલી, મસ્ત શાયરી બોલો.
હા, મસ્ત, આમ મૂડ આવે એવી.
મૂડ આવે એવી?
હા.
ચાયલી.
આ, શાયરી, શાયરી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
શાલા તોતલા.
અરે શાયરી કો આપણે આમ વીઆઈપી આમ સ્ટાર મગજ ફ્રેશ થવું જોઈએ આપણે.
મગજ ફ્રેશ થવું જોઈએ, હોટાને બેઠા બેઠા મગજ ફ્રેશ.
તાર કોણ છે હોટા, તાર શાયરી હોભળે ને શોખ થાય નહીં તારી
તો રોડ ના ચોક કલવું તો ને, રોટી કપાલ ઢોળો આયેલો, ઢોળો રોડ નો.
તો મારાથી મોટો છે 50 વર્ષનો હોટા. તો હું શાયરી આવડતી નહીં, તો શાયરી બોલ મને, હું મારા ભાઈ બોલે શાયરી.
મારે નથી બોલવી, જા. હું નથી તારા ભેળો આજ, જા.
મારા ભાઈ બોલ.
ના, નથી બોલવું તારા ભેળો, આ હેડ્યો હું.
इसकी गारंटी मैं नहीं दे सकता।
शायरी मैं बोलता हूँ, क्या बात कर रहे हैं तू? आजा, मैं शायरी बोला, तेरा मगज फ्रेश हो जाएगा। ए भाई।
ચાલો, તેમાં લોટી કપાલ.
અરે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અરે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે પણ?
તમે શું કરો હેડી?
તો પાછા હું મસ્ત મસ્ત શાયરી બોલું, તું યાર.
ના, ના, ના. આપણે યાર શાયરી સારી છે તમારે.
એમ ને?
આવો.
એનો બાલે બે છોય ને. હાલના પાછું જો મારો તે ઓલું કર્યું ને, તો મારા જેવો પાછો ભોડો નથી, તને ખબર છે ને, હું ઢેક મેલી પદારી નાખીશ તને.
તમે તો યાર.
સાલા લોટી કપાલ.
હા, તમે તો યાર બોલો, શાયરી બોલો તમે બરાબર.
ઓય બે, ઓય, ઓય, જે ભાઈ વાયલો, ટોપ, ટોપ વાયલો છે.
આ કેવું હાઈવે છે આપણું?
હા, મસ્ત લાગે છે.
હા, આ ગાડી કેની છે? આ ગાડી કોક સાહેબની આવે?
સાહેબની છે.
તમારી છે? તો બંકા કેવડા બંકા?
હા, બહુ ભમાયા હો. ચાલો ને.
આ ચાલી મળાવો ને.
હા, ચાલી નથી એમ. તું બેન.
અજા. મારા બેનના ચીકા જાય બે જણા.
હવે મારો તો અવાજ આવે તો જાય.
આજ ઓપન ને કોક ટવકા પાલે છે, ઓપન બોલાવે છે. કોણ આવ્યું છે ઓપલી ગલે?
હું તો તકડી ખબર પડે.
કોઈ આવે નહીં ઓપલી ગલે, કૂચલું ભૂલું ન પડે ને આખું.
અરે ઉંદેડો ના આવે આપણે ઘરમાં, હાથો વિચાર કરે, ખબર છે?
હા, અને આ મોના આયો યાર.
હા.
બોલે, આ તો સાહેબ છે.
સાહેબ, બોલો સાહેબ.
શું સાહેબ, પહેરવાનું બીજું કોઈ લાયા તો અમે બે હોટા.
ના,
માર બાયડી લે, માર બાયડી લે.
હું વસ્તી ગણતરીમાંથી આવ્યો હું.
બરાબર.
તમારા ફેમિલીમાં કેટલા માણસ છો?
અલે, લે, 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 લે.
એ, ઓપલે ગણતરીમાં આવો. વસ્તી ગણતરીમાં આવો.
ગણતરી, આપણે ગણતરીમાં આવે હવે.
હે?
હવે.
તો આપણે વસ્તી ગણતરીમાં આવો.
હવે.
હા, પાંચ જણા, પાંચ
પાંચ જણા, પાંચ જણા.
પાંચ જણા એમ ને?
હા.
માતા પિતા?
ના, માતા નો પિતા, પિતા કદી કદી પિતા.
मार साले का खोपड़ी तोड़।
આ પિતા માતા કે છે?
ના, માતા ન પિતા, તો માતા આપણે ન પિતા, પિતા તો કદી કદી પિતા.
ના. મુઝે આવો, આવો.
થોડું થોડું પિતા.
અલા, એમ નથી કેતો, તમારા માતા પિતા હે કે નહીં એમ પૂછતો છું.
ના, માતા પિતા કે છે, મેં પિતા માતા હોય તો. હવે પિતા ને કહેવાનું.
પૂછે, મામા મમ્મી ને હવે પિતા.
હવે આપણને ખબર પડી કે કોઈ છે નહીં પિતા.
કોઈ ના હે? હા, માતા પિતા નહીં, અમે બે, અમે બે, હા, ઈ તો પેણી છે, અમારે બેન પહેરવાનું છે.
નહીં, નહીં, બે ઘરમાં
आइए देखते हैं, बैठचंद मजा आएगा।
બાકી કઈ લઈને આયા હતા?
અલા, વસ્તી ગણતરીમાંથી આવું. ડોબા, ખબર પડે કે નહીં?
અમને આજ ખબર પડી કે અમે વસ્તી ગણતરીમાં આવો હવે અમારા લગ્ન થઈ ગયા છે બે ના?
અમે છો. મનસમાં આવા એવા હા, આલા જાલે નથી આપણે આટલો. આપણે બે તો ટાઈમ હતા.
હું તો ચો મસ્ત લાગુ છું ને, આ હથલો નથી લાગતો, આમ ચાલશે, ઓપલું કરી.
એનો મતલબ એમ કે તમે બે હોટા છો એમ ને? હેડો હવે. તમારા સિવાય બીજું કોઈ ફેમિલીમાં હે કે નહીં? કે ભમ ભમ?
અમે બે છો ને, અમે બે, ઈ અમે આખા ગોમ ને હાલી હેડ્યા છો.
પોકી બોલો. હાલી હેડ્યો.
તો હજી તમારે કેટલા જુએ છે? ગોમ ઉઠાડવું છે કે છો?
તો.
હે, આપણું હવે કોક પૂછે છે ને, હવે એન વીર ને જલી ભલેલા છાપા રે, વીર ને
આપણે લગન આવે. આપણે હોટા તો લગન આવે.
આવે, આવે છે, આવે છે. આપણે વસ્તી ગણતરીમાં આજ ખબર પડી.
આવી ગયા. લે. આ તો આપણે સાહેબ, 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 સાહેબ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, સાંભળો, સાંભળો, આમાં અમે બે તૈયાર થઈ જાઓ.
ક્યાં જાવું હે?
તો અમારો ને તમે નક્કી કરવા નથી આયા?
એની હગાઈ એની પતંગ ઠોકે હે.
એ વાત અલ્યા, ઉભા, અરે, તારું ફાટી.
યાર, બિલ તોડી નાખો આને યાર.
તો તને લઈને આયા છે યાર.
અમે કીધું હવે પેની જાતો યાર, આને તો મારું દિલ તોડી નાખ્યું.
મેં તો સમજ્યો કે કા લાવ્યું, મોકલો લાવ્યું હશે હગાઈ.
મારા દિલમાં કેટલું બધું ભરાયું હતું યાર.
મારો દિલ તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું.
કેટલો આનંદ આવ્યો યાર. શું યાર, મગજ નાખી નાખી યાર.
તાર તૂટી ગયું? તૂટી ગયું, તાર દિલ તૂટી ગયું.
મેં કીધું હવે પેની જાતો યાર, આ તાલા કલમના ભોગે બધું થાય છે યાર.
તો કલમ હમણાં હોટા મારે ગોલો ગોલો લાગે.
યાર. એટલો મને આનંદ આવ્યો તો કીધું હવે કોક હગું પૂછવા આવ્યું છે યાર.
કોઈ ના હાલે હગું.
તને નથી દેવાનું, તાલા કાલાને ચાય છે આ બધું.
મારે નહીં દેવાનું, મારે નહીં, મારે પહેરવાનું છે.
મોજ મોજ મેલ પડ્યો તો મારો, તું વચમાં આવ્યો નતો, મને તો મોજ ગીત વાગવા ગીત વાગવા માંડ્યું તો ચલે પલેલા ચા ચાલા તેમાં રોટી કપાય.
તાલા કોઈ ના હાલે. તું તો કાકો લાગે, તને કોઈ ના લાગે, હું જવાન કેવો લાગુ?
કોડાનો તું જવાન લાગે છે યાર.
પણ આ તો કાકા જો તારો જીવ તો પડ્યો છે.
તો હવે જોટાળી બંદૂક ફૂટશે પેલી.
હાલ અમારે કે ભલાકો થાય, એક ભલાકો મેલે તો ફરી આ હાથ.
એટલે આ મારા દિયર તો લાગે ગોડાના ઘરમાં આવી ગયો આવે છો.
આ સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો.
લા, ઉભા તો લો યાર, ઉભા તો લો, ઉભા લો.
બોલો.
તમે છોકો માયા હતા ઈ તો કહી દો યાર.
એટલે એમાં શું હતું ખબર હે?
હા.
મારો બ્રેકઅપ થઈ ગયું ને, એટલે હું ટાઈમ પાસ કરવા આવ્યો હતો.
હા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
એટલે યાર ટાઈમ પાસ મને મારી પાસે કરવાનો ચાલે.
આપણે શું ગણ્યા આને?
શું યાર, મારું હીલ તોડી નાખ્યું છે યાર.
દિલ તોડી નાખ્યું, દિલ તોડી નાખ્યું માલું.
કેટલી મમતા હતી મોએ. મારું હીલ તોડી નાખ્યું યાર, મને કેટલી મમતા હતી યાર.
મેં તો ત્યો ઓટો કલી બેઠો હતો.
એ તો મારે આવું આવું તૂટ્યું હતું.
જો યાર, નેકલી પલાચો કલી મોતી.
તાલ કેમ તૂટ્યું કે? તાલ કેમ તૂટ્યું?
બ્રેકઅપ થઈ ગયો.
ચાલે જો બેકઅપ તો જો અમારો તો ઈએ નથી થતું યાર.
ભલે અપર તો એમ તો હાથી બે આપણા હાવ હજાર છે.
અમારી પાસે જો કોઈ પહેરવાનો ચોક બીજો નથી પાછો. હા, અમે તો બે જણા હાથે રોટલા બનાવી કહો છો, અમને કોઈ પહેરવાનો ચોક નથી.
અમે બે બધી બધી શાક બનાવો જોરદાર.
હા, આવા નવા કોકનો,
એ રેગણાનું શાક બનાવો અને ઓલા સંભોળાનું શાક બનાવો. તાર ખાવું છે?
આવા નવા નેકલી પલો છો છાલાઓ કોકનો હીલ તોડી નાખો યાર, મારું હીલ તોડી નાખ્યું યાર.
હોજા નેકળો નહીં. આ એ નહીં, એ નહીં, દિલ દિલ દિલ
તો મારી કોપી કલ કલ કરે છે ચાલા બોબલા, ચાલા ચાલા બોબલા, મારું હીલ તોડી નાખ્યું યાર.
દિલ દિલ દિલ. અરે એ નહીં, દિલ દિલ દિલ.
તે મારું હીલ તોડી ચાલા બોબલા. એક તો આ ચાલો મોટી કપાલ તેમાં ચાલા હિલની બહુ ના ચાલા મારું હીલ તોડી નાખ્યું યાર.
એ નહીં, દિલ દિલ દિલ. અલે પણ એ નહીં, દિલ દિલ.
તો મારી લાલે ચપ પડ્યો તા યાર, કેટલી મમતા હતા જલી પલેલા ચાપા પહોંચવાના.
અરે ભાઈ દિલ કો દિલ.
કંઠોનો પાજે શું છે? હાય ચાલા ભૂંડ જેવા.
આ ગળી ને લો. હા હા હા, શું થયું?
ચાલો છો ખાધું તું કાલે? છાલા કઢી કલી હતી છાલે મોય હેંગ નાખી પાંચ પાંચ કલે આખો ચાલો યાર.
No, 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 no.
છાલા ચાલા મારું એ તોલે નાખ્યો યાર.
હા, આપણે લગ્ન આ લઈ નહીં, તમે લગ્ન તો થવાના. હું ફરજિયાત ફોડો,
ઈએ ફલાચિયા પૂજું ચાલા.
એક મોટો ટેટો ફોડો,
એ વાત કો, વાત કો. આપણે ડાલા કેવા ટોકા કલા વજાવી
મજા આવે. ઈ કદાચ તમે વર્ષ કેટલો છે ખબર?
એ એ
80 વર્ષ છો. હવે કોઈ ના હાલે.
આ તાલે તો કેવાની જરૂર આવે બધું છાવું તો કદાચ દીવો કલી કલી ગલવતા દીવો કલી કલી છાલા પાંચ પાંચ કલે આખો ડાલો પાંચ પાંચ. છાલાની ગોળ ચોલી મારો હીલ ચોલી નાખ્યો,
અલે આ શું થયું? આ બગડી ગયું જોગ્યું. હે, આ જોગ્યું બગડી ગયું.
મારું હીલ ચોલી નાખ યાર.
સાહેબ તો ગમી ગયો.
આ તો હેડે પાડે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત કરું સાહેબ.
એ ઉભા ઉભા એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ઉભા ઉભા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વાત વાત.